નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આપણે જે જનરલ સાયન્સ સામાન્ય વિજ્ઞાનની જે સિરીઝ જોતા હતા તેમાં આપણે 850 સુધીના પ્રશ્નો જોયા હતા. આજે આપણે 851 નંબરના પ્રશ્નથી શરૂઆત કરીશું. ચલો મિત્રો, ટાઈમ ન બગાડતા શરૂ કરીએ. 851 નંબરનો ક્વેશ્ચન, ઉપગ્રહો તૈયાર કરનાર સંસ્થા કઈ છે? તો ISC એટલે કે ઇસરો સેટેલાઇટ સેન્ટર. કઈ સંસ્થા 3 તબક્કાવાળું રોકેટ બનાવે છે? શ્રીહરિકોટા રેન્જ, જે 3 તબક્કાવાળું રોકેટ બનાવે છે. ભારતમાં રોકેટ કયા લોન્ચિંગ મશીન પરથી છોડવામાં આવે છે? તો શ્રીહરિકોટા રેન્જ પરથી ભારતમાં રોકેટ છોડવામાં આવે છે. કયા સ્થળેથી ઉપગ્રહ સાથે સતત સંપર્ક અને તેના ઉપર ઉપકરણો દ્વારા નિયંત્રણ રાખવામાં આવે છે? શ્રીહરિકોટા રેન્જ પરથી સતત સંપર્ક રાખવામાં આવે છે ઉપગ્રહો જોડે અને તેમજ તેના ઉપકરણો પર નિયંત્રણ રાખવામાં આવે છે. SAC એટલે શું? Space application centre. ઇસરોના કયા કયા 5 વિભાગો છે? તો ઇસરોના જે 5 વિભાગો છે તો એક છે VSSC, ISC, SHAR, SAC અને PRL, જે આ તેના 5 વિભાગો છે. ભારતે પોતાનો પહેલો ઉપગ્રહ કયો તરતો મૂક્યો? આર્યભટ્ટ. આર્યભટ્ટ કયા સ્થળેથી તરતો મૂકવામાં આવ્યો હતો? તો રશિયાથી છોડવામાં આવ્યો હતો આર્યભટ્ટ. ક્યારે રશિયાથી આર્યભટ્ટને તરતો મૂકવામાં આવ્યો હતો? તો 19 એપ્રિલ 1975ના રોજ આર્યભટ્ટ રશિયાથી છોડવામાં આવ્યો હતો, જે ભારતનો પહેલો ઉપગ્રહ હતો. ભારતે બનાવેલ અને ભારત દ્વારા તરતો મૂકવામાં આવેલ ઉપગ્રહ કયો છે? રોહિણી. રોહિણી ઉપગ્રહ જે ભારતે બનાવેલ છે અને ભારત દ્વારા તરતો મૂકવામાં આવેલ છે. રોહિણી ઉપગ્રહ ક્યારે છોડવામાં આવ્યો હતો? તો રોહિણી ઉપગ્રહ 18 જુલાઈ 1980ના રોજ છોડવામાં આવ્યો હતો, એટલે કે આર્યભટ્ટના 5 વર્ષ પછી. ઇન્સેટ, INSAT, INSAT એટલે શું? Indian national satellite. હવે કયા સ્થળેથી રોહિણી ઉપગ્રહ તરતો મૂકવામાં આવ્યો હતો? તો રોહિણી ઉપગ્રહ હરિકોટાથી તરતો મૂકવામાં આવ્યો હતો, જે ભારત દ્વારા બનાવવામાં આવેલ હતો. કયા લોન્ચિંગ વ્હીકલની મદદથી રોહિણી ઉપગ્રહ તરતો મુકાયો હતો? તો SLV-3ની મદદથી રોહિણી ઉપગ્રહ તરતો મૂકવામાં આવ્યો હતો. રોહિણી ઉપગ્રહ છોડ્યા બાદ ભારત ઉપગ્રહ ક્લબનું કયા નંબરનું સભ્ય બન્યું? છઠ્ઠા નંબરનું સભ્ય બન્યું હતું.
સંદેશા વ્યવહાર ક્ષેત્રે ક્રાંતિ લાવવા માટે ભારતે કયો ઉપગ્રહ તરતો મૂક્યો? ઇન્સેટ 1A, જે સંદેશા વ્યવહાર ક્ષેત્રે ક્રાંતિ લાવવા માટે ઉપગ્રહ તરતો મૂકવામાં આવ્યો હતો. ઇન્સેટ 1A નિષ્ફળ થતાં બીજો કયો ઉપગ્રહ છોડવામાં આવ્યો? ઇન્સેટ 1B ઉપગ્રહ છોડવામાં આવ્યો હતો. ભારતના પ્રથમ અવકાશયાત્રી કોણ હતા? રાકેશ શર્મા. કયા દેશના અવકાશયાનમાં રાકેશ શર્મા અવકાશમાં ગયા હતા? તો રશિયાના અવકાશયાનમાં રાકેશ શર્મા અવકાશમાં ગયા હતા, જે ભારતના પ્રથમ અવકાશયાત્રી હતા. રાકેશ શર્મા ક્યારે અવકાશમાં ગયા હતા? 3 એપ્રિલ 1984ના રોજ. મોસમના અભ્યાસ માટેનો પ્રથમ ઉપગ્રહ ક્યારે છોડવામાં આવ્યો હતો? મોસમના અભ્યાસ માટે 12 સપ્ટેમ્બર 2002ના રોજ પ્રથમ ઉપગ્રહ છોડવામાં આવ્યો હતો. મોસમના ઉપગ્રહ માટેનો પ્રથમ ઉપગ્રહ કયો છે? તો કલ્પના 1. યાદ રાખજો મિત્રો, મોસમના અભ્યાસ માટેનો ઉપગ્રહ કલ્પના 1 છે. અવકાશમાં પ્રથમ કૃત્રિમ ઉપગ્રહ ક્યારે છોડવામાં આવ્યો? 1957માં. કયા દેશે અવકાશમાં પહેલો કૃત્રિમ ઉપગ્રહ છોડ્યો હતો? રશિયાએ છોડ્યો હતો. અને સૌપ્રથમ અવકાશમાં તરતો મુકાયેલ ઉપગ્રહ કયો? સ્પુતનિક, જે સૌપ્રથમ અવકાશમાં તરતો મુકાયેલ ઉપગ્રહ છે. ભારતમાં અવકાશ સંશોધન કાર્યક્રમની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તો 1962માં. TERLS એટલે શું? Thumba rocket launching station. Thumba rocket launching station ક્યાં આવે છે? તિરુવનંતપુરમ, એટલે કે કેરળમાં. ભારતે પ્રથમ રોકેટ ક્યારે છોડ્યું હતું? 1963માં. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? 15 ઓગસ્ટ 1969ના રોજ. ભારતમાં ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ અને કમિશનની સ્થાપના ક્યારે કરાઈ? 1972માં કરવામાં આવી હતી. કયા દેશના ઉપગ્રહની મદદથી ભારતમાં ટેલિવિઝનની પ્રસારણની શરૂઆત કરવામાં આવી? તો અમેરિકાના દેશના ઉપગ્રહની મદદથી ભારતમાં ટેલિવિઝન પ્રસારણની શરૂઆત કરવામાં આવી હતી. ભારતમાં ટેલિવિઝન પ્રસારણની શરૂઆત ક્યારથી કરવામાં આવી હતી? 1975થી. અણુશક્તિ માટે જરૂરી કાચી ધાતુઓ કઈ કઈ છે? તો યુરેનિયમ અને થોરિયમ. ભારતમાં અણુશક્તિમાં વપરાતી કઈ કાચી ધાતુ પુષ્કળ પ્રમાણમાં પ્રાપ્ત થાય છે? થોરિયમ. થોરિયમ ભારતમાં મુખ્યત્વે કયા રાજ્યોમાંથી પ્રાપ્ત થાય છે? તો કેરળ અને તમિલનાડુમાંથી. બિહારમાં કયા સ્થળેથી યુરેનિયમ મળી આવ્યું હતું? જદુગોડામાંથી યુરેનિયમ મળી આવ્યું હતું. કર્ણાટકના કયા ઘાટમાંથી યુરેનિયમ પ્રાપ્ત થયું છે? આરબેઈ ઘાટમાંથી યુરેનિયમ પ્રાપ્ત થયેલ છે.
મેઘાલયની કઈ ટેકરીઓમાંથી યુરેનિયમ પ્રાપ્ત થાય છે? ગારો ટેકરિયામાંથી. BARC એટલે શું? તો ભાભા એટોમિક રિસર્ચ સેન્ટર, એટલે કે BARC, Bhabha atomic research centre. અને ભારતમાં અણુશક્તિના સંશોધનનું મુખ્ય કેન્દ્ર કયું છે? Bhabha atomic research centre, BARC. અને જે BARC એટલે કે ભાભા એટોમિક રિસર્ચ સેન્ટર ક્યાં આવેલું છે? તો ટ્રોમ્બે ખાતે આવેલું છે. ભારતની પહેલી અણુભઠ્ઠી કઈ હતી? તો ભારતની પહેલી અણુભઠ્ઠી અપ્સરા હતી. યાદ રાખજો મિત્રો. અપ્સરા અણુભઠ્ઠી કયા સ્થળે આવેલી છે? તે ટ્રોમ્બે ખાતે આવેલી છે. અપ્સરા અણુભઠ્ઠીની શરૂઆત ક્યારે કરવામાં આવી? 4 ઓગસ્ટ 1956ના રોજ. ભારતમાં આવેલી અણુભઠ્ઠીઓમાં શેનો ઉપયોગ કરી રેડિયો એક્ટિવ કિરણોત્સર્ગી આઇસોટોપ બનાવવામાં આવે છે? તો કાર્બન અને કોબાલ્ટનો ઉપયોગ કરીને. ભારતમાં પહેલું અણુ પરીક્ષણ ક્યારે કરવામાં આવ્યું હતું? 1974માં. પહેલું અણુ પરીક્ષણ કયા સ્થળે કરવામાં આવ્યું હતું? પોખરણમાં. ભારતે બીજું અણુ પરીક્ષણ કઈ સાલમાં કર્યું હતું? તો જે 1998માં કરવામાં આવ્યું હતું. સાયરસ પૂર્ણિમા 1, 2, 3 ધ્રુવ કામિની શું છે? તો જે અણુભઠ્ઠીઓ છે. યાદ રાખજો મિત્રો, સાયરસ પૂર્ણિમા 1, 2, 3 ધ્રુવ કામિની શું છે? અણુભઠ્ઠીઓ છે. તો મિત્રો, આજે આપણે 900 સુધીના પ્રશ્નો રાખીએ છીએ. આગળના પ્રશ્નો આપણે આગળના વિડીયોમાં જોતા રહીશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.